નમસ્કાર નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. ધોરણ બાર સાયન્સ, કોમર્સ અને ગુજકેટનું પરિણામ જાહેર થતા સુરતના વિદ્યાર્થીઓએ ગત વર્ષ કરતા આ વર્ષે સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેમાં સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ટ્યુશન કર્યા વિના ઉત્તીર્ણ થઈ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે.
ગુજરાત બોર્ડ દ્વારા આજે સવારે ધોરણ બાર સાયન્સ અને કોમર્સ તથા ગુજકેટનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો હતો તો ગત વર્ષ કરતાં આ વર્ષે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા ત્યારે સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં આવેલ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓનું ઝળહળતું પરિણામ આવતા શાળાના આચાર્ય, શિક્ષકોમાં ખુશીની લહેર જોવા મળી હતી તો મૌની ઇન્ટરનેશનલ શાળાના ધોરણ બાર કોમર્સમાં સત્તાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો એકાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતી કાનાણી નિપુરે પંચાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવ્યા છે તો ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતી રત્ન કલાકારની પુત્રી ધામેલિયા ધામીએ નેવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર પ્રાપ્ત કરી શાળાનું તથા પરિવારનું નામ રોશન કર્યું છે તો ધોરણ બારનું પરિણામ જાહેર થયા બાદ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી સફળ પરિણામની ખુશી વ્યક્ત કરવામાં આવી હતી તો સાથે સાથે શાળાના આચાર્ય તથા શિક્ષકો દ્વારા તમામ વિદ્યાર્થીઓને આગળના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજ રોજ બાર કોમર્સ, બાર સાયન્સ અને ગુજસેટનું પરિણામ ડિક્લેર થયું છે. એમાં અમારા મૌની ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરીએ તો ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરેલ છે. બાર કોમર્સની વાત કરું તો મૌની ગ્રુપ ઓફ સ્કૂલમાંથી ટોટલ સત્તાવન એ વન ગ્રેડ છે, એકસો એકાણું એ ટુ ગ્રેડ છે અને હંડ્રેડમાંથી હંડ્રેડ માર્ક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની જો વાત કરું તો ઇકોનોમિક્સમાં નવ વિદ્યાર્થીઓ સોમાંથી સો મેળવે છે, બીએમાં અઢાર વિદ્યાર્થી, એસપીમાં અગિયાર, સ્ટેટિસ્ટિકમાં સાત અને અકાઉન્ટમાં નવ વિદ્યાર્થીઓ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે અને શાળાનું રિઝલ્ટ સો ટકા પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ અભિનંદન. અમારી દીકરી હંસોરા કિંજલ જે સ્કૂલ ફર્સ્ટ આવી છે એની વાત કરું તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું એના પીઆર છે અને છસો ને સિત્તોતેર કુલ ગુણ પ્રાપ્ત કરેલ છે. આ કિંજલ એક સામાન્ય પરિવારમાંથી આવતી દીકરી છે, જેમના પિતાજી રત્ન કલાકાર છે અને પોતે ભાડાના મકાનમાં રહે છે. દીકરીનું નાનપણથી સ્વપ્ન હતું કે મારે સીએ બનવું છે. આ રિઝલ્ટ જે પ્રાપ્ત કરી શક્યા છીએ એ સાબિત કરે છે કે શાળાનું મેનેજમેન્ટ બેસ્ટ છે, શાળાના શિક્ષકોની ટીમ ખૂબ મહેનત કરે છે, વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે અને અમારા વાલીશ્રીઓનો ખૂબ સાથ સહકાર મળેલ છે. અમારી સમગ્ર ટીમને શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ અ, કાનાણી પૂર્વા સંજયભાઈ.
છે. અ, આજે પંચાણું પોઈન્ટ સત્તાવન પર્સન્ટેજ આવ્યા છે, અ, જે બદલ હું મારા શિક્ષકોને અને મારા પેરેન્ટ્સને વધારે thank you કહેવા માંગીશ, કારણ કે એ લોકોએ મને આ બાબતમાં ઘણું સપોર્ટ કર્યો છે. સ્પેશિયલી આ સ્કૂલની ફેકલ્ટીઝ બહુ જ સારી છે, તે આપણને બધી રીતે જ ગાઈડ કરે છે, મોટિવેશન.
શાળા અને ઘરે કેવા પ્રકારની તૈયારી કરી હતી ખાસ?
શાળામાં તો આ લોકો જે કરાવે તે કરો તો બી બહુ જ સારું છે અને ઘરે પોતાની રીતે આ લોકોના માર્ગદર્શનથી જ તૈયારી કરેલી છે.
આજે જ્યારે ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સનું રિઝલ્ટ ડિક્લેર કર્યું છે, ત્યારે બાર કોમર્સની અંદર હંસોરા કિંજલ, કે જે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે તેમજ છન્નું પોઈન્ટ એકોતેર ટકા સાથે મૌની શાળા પરિવારમાં નંબર વન પર આવેલી છે અને સાથે સાથે સત્તાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ સફળતાની અંદર ખાસ જો જોવા જઈએ તો સૌથી અગત્યની બાબત એ છે કે આ સત્તાવન વિદ્યાર્થીઓ કે જેઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, આજે જ્યારે શહેરની અંદર સ્કૂલ પ્લસ કોચિંગનો માહોલ હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓની ખાસ બાબત જો મારે કહેવી હોય તો આ બધા વિદ્યાર્થીઓ only for one time study વિદ્યાર્થીઓ છે. આમાંથી એક પણ વિદ્યાર્થીને બાર કોમર્સમાં ટ્યુશન હતું નહીં. માત્ર ને માત્ર શાળા પરથી અમે જે કંઈ પણ એને તૈયારી કરાવી, જે કંઈ પણ એક્ઝામો લીધી, એમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ પૂરેપૂરો સપોર્ટ કર્યો અને સાથે સાથે શિક્ષક મિત્રોએ પણ પૂરેપૂરી રીતે બાળકોની પાછળ મહેનત કરેલી છે. ત્યારે આજના સમયમાં જ્યાં જુઓ ત્યાં કોચિંગનો ક્રેઝ છે, ત્યારે આ શહેરની અંદર એક બેસ્ટમાં બેસ્ટ એક્ઝામ્પલ છે કે આટલા બધા વિદ્યાર્થીઓ વિધાઉટ કોચિંગ એ વન પ્રાપ્ત કરે છે, કે જેથી ગરીબ ઘરના બાળકો હોય તો એને પણ ઇન્સ્પાયરેશન મળે કે હું માત્ર સ્કૂલ સ્ટડી દ્વારા પણ એ વન લાવી શકું છું. અને ફરી ફરી શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓનો, શિક્ષક મિત્રોનો અને વાલીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.